કંકુમાન ઘરમાં આવ્યું છે કૂતરું. ગાઢ ગાઢ બાલી ગાઢ ગાઢ કૂતરું ગાઢ. ચો જીવ આ આવી જો આયા.
અરે જાવા દો કે ઘરમાં આવશે.
આ કંકુમાં ધોકો લઈને ઊભા થયા જુઓ કૂતરા કાઢવામાં. આ એટલે ગરમ ગરમ ચાહેરકો મારી દીધો ને હોવાને, એટલે ગરમ ભરાઈ રહ્યું, એટલે ઉધરસ ચાલુ થઈ હતી. ગરમ હોય બહુ
હાલું ચાલજો.
એમ હમણાં મળે ચોકન કહેજે મને.
મને નહીં બનાવો.
એમ નહીં, આમ બજારમાં ચોય ચોય ના બના તો તમને કોને ખવડાયા હતા પહેલી ફેર?
મેં હાથે જ બનાવ.
રિંકુ, કોઈ કહેવું હોય તમારે એના વિશે?
ના.
ગરમ બરમ છે કે નહીં?
નહીં, ઠંડુ થઈ ગયું.
એવું? હા,
આ ખીચડી જ કહેવાય.
હું ખીચડી કહેવાય? મમરા એકલા ખવાતા હી.
હવા શું થાય નહીં કાંઈ.
હા, લબ્બી મમા અપ્પા આયા હી. અને આજ પ્રોગ્રામ હતો શેગોનો, પણ શેગો થઈ છે કેન્સલ. ચોળી બનાવવાની તે પણ કેન્સલ થઈ છે. આ લઈને આયા હી કંકોડો, અને આજે બનાવવાનો છે કંકોડો.
કોઈ શું કામ મેળવા લ્યા?
કંકોડાનું શાક બનશે પહેલી વાર અમારા ઘેર. અને વાન તો ભાવતું નહીં.
આ ગોઠિયા બધા પડી તો કોઈ શું કામ મેળવા?
હું ખા હતી?
ખાવાની શક્તિ હોય તો થોડો.
આજે કંકોડો બનશે અમારા ઘેર જોરદાર. કંકોડો આવી ગયો છે માર્કેટમાં, જુઓ. એટલે વેણી લાયા ખેતરમાંથી. આજે હેતલ બનાવશે કંકોડાનું શાક. કંકોડો માટે જુઓ, કંકોડો ભાવતા તો નહીં, પણ હવે વાઢવા આલે.
બધું ભાવે વર્ષે પછી ખાવા નાખશે તો.
હાલ ખેતરમાંથી લઈને આયા હી વેણી. અને
ક્યાંથી વેન લાયા ભાઈ?
ખેતરમાંથી વગડાથી.
અઢીસો જેવો હશે નહીં હોય? અરે અઢીસો જેવો હશે ને.
આ એક કંકોડી રાખી હતી મેં પાયું ખોપાટો બધું કાઢી. એ બીજી એકલી જ લાવ્યો. બીજું તો કોઈ.
અમારા ઘેર આવી ગયો હી રિંકુબેન. તમને ભાવા કંકોડા શાક? ચા
નહીં, દોણા આવે એટલે.
અને આમ ખાઈ તું નહીં ખાતી? તાર પપ્પા લાવી કે નહીં લાવતા?
પપ્પા લાવે.
એવું? હા. અને નિહાળ ચલાવવા વાગે જવાનું? હા,
સાડા દસ વાગે હતા તો વાગવા આયા. બોડીઓ ચપ્પલ લેવા જુઓ.
ચોકાન
ગમમાં આવે તાણે હેડી.
એવું. ઓનો બેન પોણી અને ઓમ થઈ નણદ. હાજી વાત ને? હમ રિંકુ અમારા ઘેરના ઘેર જ હોય આખો દાડીનો. ઘરનું કામ કરતી નહીં એટલું અમારું કામ કરે. હેતલ તૈયાર કરી દીધું છે કંકોડોનું શાક, વઘાર કરી દીધો છે. અને હવે જો કંકોડો નાખ્યા છે.
પહેલી વાર બનાવે છે કંકોડાનું શાક. જો આ કંકોડો ને બટાકો બે ભેગો નાખે નહીં? હમ કંકોડો ને બટાકાનું શાક ભેગું છે, બની જાય પછી બતાવીએ, બરાબર? તેલમાં ફ્રાય કરી હમ એકલા તેલમાં ફ્રાય કર્યું છે.
પછી ઉપર મરચું નાખવાનું.
હા, ચાલ લઈને આયા હી.
અરે ખબર ખાટલો લઈને આના પેલી મેની આપું કે મેની પેલી બાજુ હમણાં ખાટલો લે. મેની હોય ને પાછું બાજુ જતો ઉપર ફેંકવા દે.
હવે જહી બીજો ફેરો લેવા માટે.
ત્રીજો આવ્યો હતો.
ત્રીજો આવ્યો.
બપોર કે જવું ના પડે.
હમ ત્રીજો ફેરો લેવા હેડે. શાક થઈ ગયું છે તૈયાર, કંકોડા તૈયાર થઈ ગયો ને હવે બનાવી હી રોટલા. ચમ રોટલા ના બનાવે? કંકોડા અંગત રોટલા ના મજા આવે
રોટલી બનાવી.
એવું કે રોટલીઓ ચાલે. શું કેવું હે? આમ તો રોટલા બનાવે ઝડપી પતી જત. લોટ નહીં, રોટલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો.
પછી ખાવાનું.
પછી ખાવાનું સીધું ફટ દઈને. જો આ ખેતરમાં આવી ગયા ને વેપારી આવી ગયા, જુઓ.
હળદર, ધાણા જીરું, રજવાડી મસાલો મળશે.
મરચું, મીઠું ને હળદરવાળા મસાલા લઈને આવ્યા છે, જુઓ. જોટાણાનું પ્રખ્યાત મરચું લઈને આવ્યા.
પ્રખ્યાત મરચું તીખું અને મોળું ત્રણસો રૂપિયા કિલો. સિંગ અને ચણા એકસો સાઠ રૂપિયા કિલો. કાજુ પાપડ, હળદર, ધાણા જીરું, રજવાડી મસાલો મળશે.
રોટલીઓ તૈયાર થઈ ગઈ, અડધો પોકી ગયા તાર નહીં.
वो बहुत महंगी देते हैं। ऐसे नहीं देते। और बदले में बहुत सारा भोजन भी मांगते हैं और हमारे पास तो कुछ भी नहीं
ભજન વાપરો ખું. આ બાદ ખાવાનું થઈ ગયું છે તૈયાર. ખાઈ દે.
કઈ કઈ લેવાય.
હમ બીજી પંગત પડશે.
મારે બાનો વાજુ છે એક્સિડન્ટ.
શું વાગી?
તો
ચોકન વાગી? હા,
બાઈક
શું વાગી એટલે
બાઈક પડ્યું.
ઉપર તે બતાવ જવું દવાખાન?
દવાખાને જવાનું
હા,
નમી ગયું લ્યા.
જાવું પડે.
વાગ્યું નહીં ને?
ફ્રેક્ચર ફ્રેક્ચર થઈ ગયું તો.
બસ તા એમ કેવી રીતના પડી?
આ પોટલું મેલી હું બે હતો અને પોટલું જતો, પોટલું નમ્યું એટલે તૂટે નમ્યું. હું તો બે ના હતો, નમી ગયું.
તો તો ના વાગ્યું હોય કશી.
તો વાળી છે નંબર પ્લેટ તૂટી ગઈ.
અયો
તમે પોટલાનું વજન થયું અને વચમાં પોલામાં પગડ્યો ને પેલી બાજુ પેલો જમ્પ આવે.
ગાય ઉપર પડી, હજુ ભરાઈ રહી છે અંદર. હાય પડશે જો, અંદર જ નાખી તા ઉપર જ નાખી મીએ.
કશું નહીં હતી.
પેલું ભટુરું આવે એ નાખ્યું ઉપર.
ગોડા હતા.
વાટકા લઈ થઈ ગયો છે તૈયાર. ખાવાનું કે નહીં ખાવાનું?
અને ભાઈએ સાક્ષી ખેલે નહીં આજે.
બહેણે બનાવી સાસ. હેતલ પાછા મમરા લઈને આવી ગયો હી. કરીને મમરા ખાસી હમણાં તો ગાધા હ પેરથી.
પાછી મેલે એમ
પાછા મમરા લઈને બેસી ગયો હી. કંકોડો ભાવતો નહીં એટલે.
બેસી જાય બહાર જઈ હવે દુકાને બેસી જાજો જઈને કે
અને આ કઢી ગરમ કઢી સવારે બનાવી દઈએ કઢીને મમરા પાછા ખાસી. અને આવું આ છે ખીચડી વઘારેલી, કોઈએ ખાધી નહીં. કઢી લઈને આવી ગઈ પાણી પાણી લઈને.
આ પડે
એવું કરતા થાય ઘરમાં. વાત કા
ગેસ તો બંધ કર.
હવે શાંતિ તો રાખો યાર.
દસ ટાઈમ સર આવી ગયો ને.
ઓહો,
હા, ગોતા પાછો.
ગેસ પતી ગયો ને કંકોડો બનાવ્યો.
શાક વઘાર તૈયાર કરીને ગેસ બંધ થઈ ગયું, તેલ રેડ્યું.
હું જઉં આરામ કરવા.
હો જો,
હે.
હો
ના, દુકાને બેહો ઘડીક વાર, પાછો ઘડીક વાર આરામ કરી લો.
હા, તો હા, હું કરતો હોઉં.
પણ ખાતા ખાતા કોઈ કોણ ઊભું થાય?
પહેલી વાર બનાવ્યું છે કંકોડાનું શાક. બસ બસ, બહુ થઈ ગયું. શરીર પ્રમાણે તો વાટકો આલવો તો. આ જોજે, અહીંયા વાટકીમ કાઢ્યું છે ક્યાં? હેતલ ચમ ફળ્યો તારું એમ કે છે?
એ વીહરી ગયું મને, વીહરી ગયું.
હા, વીહરી ગયું તમારું, વીહરી ગયું. પણ મોટા વાટકામ તો આલવું તું, નાના વાટકામ ફાવ.
ફેરવો ચાલે.
એમાં સાસ લેવાની હતી મારે.
તે શાક નાખી તો પાછું શાક લઈ લે.
હા, એવું જ કરવું પડશે. પાછા મમરા નાખ્યા. હા, આ કઢી વેડી એવું નાખવા પાવ અંદર. હા, રૂપિયા વાળા સેવ મમરા આવે ને દુકાનમાં, હેર્યા નાખી પાવ. હા, ચાટુકડો હો તમે તો.
બારું બારું મોંઘું પડી ગયું, દવાખાને જવાનું.
એવું
ચોકન જોવો હારું.
કેટલો બધો કબૂતર આવી જુઓ. બધા જાન નાખીએ છીએ, જાર અમે જાન નાખીએ છીએ આ બધા કબૂતરના. તો ઓછો હજી વધારે આવશે.